તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી દૂર થાય છે અસુરી શક્તિ, મળે છે અનેક લાભ. એક હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસીનો છોડ લગભગ દરેક ઘરમાં હોય છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી હંમેશા આશીર્વાદ મળે છે. બે ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. તુલસીના છોડમાં ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીનો પણ વાસ છે. તુલસીના મૂળમાં ભગવાન શાલિગ્રામનો વાસ માનવામાં આવે છે. ત્રણ જ્યોતિષ સાંજના સમયે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર તુલસી પાસે દીવો પ્રગટાવવાથી દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. ચાર નિયમિતપણે સાંજે તુલસીના છોડ નીચે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ એવું માનવામાં આવે છે. આ ઉપાય આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવામાં મદદ કરે છે. પાંચ શાસ્ત્રોમાં લોટનો દીવો ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવ્યો છે. તુલસી પાસે લોટનો દીવો પ્રગટાવવાથી માં લક્ષ્મીની સાથે માં અન્નપૂર્ણા પણ કૃપા પ્રાપ્ત થાય છે. બીજા દિવસે આ દીવો ગાયને ખવડાવો. આ ઉપાય કરવાથી શુભ ફળ મળે છે અને ગાય માતાની કૃપા પણ પ્રાપ્ત થાય છે. છ તુલસી પર ઘીવો પ્રગટાવતા પહેલા તેમાં થોડું અક્ષત નાખો અને પછી દીવો પ્રગટાવો. આ ઉપાયથી દરિદ્રતા દૂર થાય છે અને દેવી લક્ષ્મીનું આગમન થાય છે. સાત નિયમિત રીતે તુલસીને જળ ચઢાવવાથી અને તેની પાસે દીવો પ્રગટાવવાથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી છુટકારો મળે છે. તેની અસરથી નકારાત્મક ઉર્જા ઘરની બહાર જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આઠ તુલસી પાસે દીવો પ્રગટાવવાથી ઘરમાં ચાલી રહેલા ઘરેલું ઝઘડાઓ સમાપ્ત થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. રવિવારે તુલસીનો પાસે દીવો ન કરવો જોઈએ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ પણ જરૂર કરતા જજો.